નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે જે લેસન લેવાના છીએ એ લેસનનું નામ છે if Unless. If અને Unless એ મિત્રો શોઈંગ કન્ડિશન દર્શાવે. ટાઇટલવાળો પ્રશ્ન છે. If અને Unless વાળું વાક્ય હોય તો સમજી લેવાનું કે શોઈંગ કન્ડિશન ઓપ્શન હોય એ આપણે ક્લિક કરવાનું રહેશે. હવે જોઈએ, ઇફનો ગુજરાતી અર્થ થાય છે જો તો, હકાર અર્થ દર્શાવે છે. ઇફવાળું વાક્ય હકાર કહેવાય અને Unless વાળું વાક્ય નકાર કહેવાય. એટલે કે વાક્યનો અર્થ જળવાઈ રહેવો જોઈએ એ રીતે આપણે ટ્રાન્સફોર્મેશન કરવાનું હોય. સૌપ્રથમ આપણે જોઈએ કે ઇફની સાથે હકાર વાક્ય જ આવે છે, તેના પછી વાક્ય નકાર હોઈ શકે છે. નકાર હોઈ શકે અથવા હકાર પણ હોઈ શકે બીજું વાક્ય હોય, પણ આ ઇફ સાથેનું પ્રથમ વાક્ય રહ્યું છે એવું હવે હકાર આવે. પ્રથમ વાક્ય એટલે S V O, subject verb object, અને બીજું વાક્યમાં subject will verb one other શબ્દો. If you run fast, you will win the race. હવે ઇફ વાળું વાક્ય હોય એની અંદર અહીંયા ક્રિયાપદનું મૂળ રૂપ આપ્યું હોય તો આપણે બીજા વાક્યમાં વિલ વાળું આવે, સમજી લેવાનું. બીજો option, if subject verb two આલ્યું હોય, રનની જગ્યાએ રેન આપ્યું હોય તો બીજા વાક્યમાં વિલની જગ્યાએ શું થઈ જાય? વુડ થઈ જાય. તો if you ran fast, you would win the race. ત્રીજું, if if વાળા વાક્ય સાથે હેડ વી થ્રી આવેલું હોય, એટલે કે હેડ વાળું વાક્ય હોય, ઇફ સાથેનું વાક્ય, તો બીજા વાક્યમાં વુડ have verb three આવે. If you had run fast, had run fast લખ્યું હોય તો you would have won the race. એટલે ખાસ સમજી લેવાનું શોર્ટમાં કે ઇફ સાથે વર્બ વન હોય તો વિલ વાળું, ઇફ સાથે વર્બ ટુ હોય તો વુડ વર્બ વન, if સાથે હેડ વાળું હોય તો વુડ have verb three આવે. ધ્યાનમાં લેવા જેવી બાબત છે. હવે ત્યારબાદ આપણે Unless જોઈએ. Unless જો નહીં તો નહીં એવો ગુજરાતી અર્થ દર્શાવે છે, શરતનું સૂચન કરે છે અને નકાર અર્થ દર્શાવે છે. વાક્યની શરૂઆતમાં કે વચ્ચે આવે છે. Unless સાથેનું વાક્ય હકાર જ ગણાય છે તથા Unless વાળા વાક્યમાં નોટ આવતું નથી. કઈ રીતના જોઈએ. આ પેલી પેટર્ન હતી બધી સેમ ટુ સેમ આપણે લખી છે. Unless વર્બ વન હોય તો will verb one, verb two હોય તો વુડ વર્બ વન અને હેડ વર્બ થ્રી હોય તો would have verb three. Unless સાથે વાક્ય નકાર તો વાક્ય નકાર, એટલે કે Unless વાળું વાક્ય હોય એમાં નકાર જ ગણાય છે. Unless વાળા વાક્યમાં નોટ ના આવે. એટલે કે આપણે વાત કરીએ ને, Unless સાથેનું જે વાક્ય હોય એ આ વાક્યમાં ક્યારે નોટ ના આવે, કારણ કે આ વાક્ય સાથે Unless જોડાયેલું હોવાથી એ આખો કોન્સેપ્ટ જે છે એ નકાર બની જાય. એટલે આપણે આરે નકાર બનાવવો પડે. હવે મિત્રો આપણે બ્લેન્ક જોઈએ.
You work hard, you will fail. હવે તમે જો વર્ક હાર્ડ, સખત મહેનત કરશો તો ન ફેલ થશો. તો આ વાક્ય નકાર છે, એટલે મતલબ ફેલ થવાનું કે છે. આપણે આ વાક્યને નકાર બનાવવું પડે, એટલે પહેલામાં શું આવશે અહીંયા? Unless. ત્યારબાદ he does not practice, he may lose the race, may lose the race. તો અહીંયા આપણે ખાસ યાદ રાખવાનું કે ડઝ not આવે એટલે અનલેસમાં તો ડઝ આવે, ડઝ not આવે નહીં. એટલે આ વાક્યમાં શું આવશે? ઇફ આવશે. You study hard, you will pass. Simple વસ્તુ છે, સખત મહેનત કરશો તો તમે પાસ થશો, તો ઇફ. વાક્યનો અર્થ જળવાઈ રહેવો જોઈએ. Ram gets up late, he can not get the bus. તો અહીંયા ગેટ્સ અપ લેટ છે, તો અહીંયા ત્રીજા અહીંયા ખાસ જોવાનું છે, નોટ આવ્યું છે તો ઇફ મૂક્યું છે. તો અહીંયા Ram gets up late, right, he can not get the bus. તો Unless વહેલો નહીં ઉઠશે તો પહોંચી શકશે નહીં. You select him, he will serve you. You select him, તમે જો એને સિલેક્ટ કરશો તો એ સારી રીતે સેવા પૂરી પાડશે. સિમ્પલ વસ્તુ છે, હકાર સાથે હકાર, મતલબ if. You help him, he will report to the boss. હવે તમે એને મદદ કરશો તો એ બોસને રિપોર્ટ કરશે? ના. જો તમે એને મદદ નહીં કરો તો એ બોસને રિપોર્ટ કરશે, એટલે unless. They had called us, we would have arrived. તો એ બોલાવશે તો જ અમે આવીશું, એટલે ઇફ. હવે મિત્રો, બીજી એક એક્સરસાઇઝ પૂછાય છે, ટ્રાન્સફોર્મેશન પૂછાય છે. આવું પૂછાય એક્ઝામમાં, TET, TAT, TET one two, TAT one two કે પછી કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ હોય, તલાટી હોય, ગમે તેમાં ટ્રાન્સફોર્મેશન આવી તો આવે કે ચૂઝ the correct option, સાચું વાક્ય પસંદ કરો. આપણે પેલી વાક્ય રચનાઓ જોઈ તો if you worked આવે તો અહીંયા વિલનું શું આવવું જોઈએ? વુડ. તો આ વાક્ય ખોટું છે. If you worked hard, you would. તો અહીંયા વર્કડ છે, અહીંયા વુડ છે, પણ વુડ સાથે વી વન હોવું જોઈએ, અહીંયા પાસ્ડ છે, એટલે આ પણ નહીં આવે. If you worked hard, you had pass. અહીંયા વર્કડ છે તો હેડ તો આવે નહીં. If you worked hard, you would pass. અહીંયા વર્કડ છે, વુડ છે, વર્બ વન છે, સાચો જવાબ ડી આવશે. ચૂઝ the correct option, આવા વાક્યો પૂછાશે, એટલે ખાસ એની વાક્યરચના ધ્યાનમાં રાખવાની રહેશે. Unless you do not study, એવા Unless સાથે do not આવે? ક્યારે ના આવે. પહેલા ઓપ્શનમાં જ કાઢી નાખવાનું. You study hard, જો તમે સખત મહેનત નહીં કરો, you will not pass, તમે પાસ થશો નહીં. વર્બ વન, તો વિલ વાળું verb one. Unless you study hard, you will pass. હવે તમે નહીં સખત મહેનત નહીં કરો, તમે પાસ થશો? તો આ તો જવાબ આવે નહીં, એટલે જવાબ શું આવશે? બી.
I hope કે તમને સારી રીતે સમજણ પડી ગઈ છે. પેટર્ન લર્ન કરજો, ધ્યાન રાખજો. ખાસ ટ્રાન્સફોર્મેશનમાં મેઇન રૂલ છે, આટલો યાદ રાખશો તો વાક્ય કઈ રીતે ટ્રાન્સફર થાય છે યાદ રહી જશે. Thank you very much.